આજે આખો દિવસ ઈડર હતા. રમણલાલ વોરાને મારે કોઈ દુશ્મની નથી, ના રમણલાલ વોરાને હું મળ્યો છું કે ના મળવા માંગુ છું. રમણલાલ વોરાએ મને કેમ વોઇસ કોલ કર્યો, કેમ વોટ્સઅપ ચેટ ઉપર ગાળો બોલી અને એમના જમીન પ્રકરણનો શું મુદ્દો છે એ તમામ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. પણ અત્યારે મહત્વની વાત એ કરવી છે કે રમણ કાકા, તમે વોઇસ કોલમાં એમ કહેતા હતા કે મારું 52 વર્ષનું રાજકારણ, 22 વર્ષનું મિનિસ્ટર, 73 વર્ષની મારી ઉંમર અને 5 ટર્મ તમે ધારાસભ્ય છો, તો તમારા પાછળ ઈડર ગઢ દેખાય છે, જે ધરોહર છે ઈડરની, એ ઈડરીઓ ગઢ બચાવો સમિતિને તમે કેટલી મદદ કરી? ઈડરિયા ગઢમાં જે ખનન ચાલતું હતું એમાં અશ્વિનભાઈ પટેલ લાલોડાના, તેમની જોડે તમારો શું સંબંધ છે? અને ભૂષણ વોરાની ભાગીદારી છે જે તમારો સુપુત્ર છે? આ મહત્વના પ્રશ્નો તમને એટલા માટે છે કે એ ઈડરની પ્રજા પૂછી રહી છે. ઈડરીઓ ગઢ બચાવવામાં તમારી જ પાર્ટીના અટલજી, અડવાણીજી, મનોહર જોશીજી સંસ્કૃતિ બચાવો, ધરોહર બચાવોની વાતો કરતા હતા, એ સિદ્ધાંતો પર તમે છો? તો આ બધા પ્રશ્નો ઈડરની પ્રજા પૂછી રહી છે. બીજો મહત્વનો પ્રશ્ન એ છે કે 30 વર્ષથી ટ્રાફિકની ખૂબ જ સમસ્યા છે, તો બાયપાસ કેમ અત્યાર સુધી ના નીકળ્યો? તમે એમાં શું કામગીરી કરી? ત્રીજો પ્રશ્ન ઈડરની પ્રજાનો એ હતો કે એક એમબીબીએસ ડોક્ટર ગઢવી કરીને છે, જે 15 વર્ષથી એક જગ્યા ઉપર છે, 7 વાર બદલી થઈ હોવા છતાં ફરીથી એ જગ્યા ઉપર કેમ આવી જાય છે? અને સરકારી ઓડિટમાં લાખોનું કૌભાંડ કર્યું હોવા છતાં તમારી રહેમ નજરે એક જ જગ્યાએ કેટલાય વર્ષથી ફરજ બજાવી રહ્યો છે. આવા ઈડર લોકોના અનેક પ્રશ્નો હતા. એટલે રમણ કાકા, 22 વર્ષ મિનિસ્ટર રહેવાથી કોઈ ફરક પડતો નથી. તમારું મિનિસ્ટર પદ 22 વર્ષનું હોય કે 52 વર્ષનું રાજકારણ હોય, એનાથી કોઈ ફરક પડતો નથી. લોકોનો ફરક પડે છે કે તમે લોકહિતના કામો કેટલા કર્યા, લોકોને એનાથી જ ફરક પડે છે. એટલે તમારો અહંકાર અને ઘમંડ લોકો